જામનગરના જામજોધપુરમાં આપના ધારાસભ્ય દ્વારા પદયાત્રા. જામજોધપુર કચેરીએ પહોંચેલ ધારાસભ્ય અને તેના સમર્થકોને પોલીસે આંતરી લીધા. જામનગર જિલ્લાના જામજોધપુર ધારાસભ્યની આગેવાનીમાં પદયાત્રાનો યો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પદયાત્રા કરી જામજોધપુર કચેરીએ પહોંચેલા ધારાસભ્ય હેમંત ખવા અને તેના સમર્થકોને પોલીસે આંતરી લીધા. ખરાબ રસ્તાઓને લઈ ધારાસભ્ય ખવાએ ઈશ્વરિયા ગામથી જામજોધપુર તાલુકા મથકની પદયાત્રા કરી વિરોધ નોંધાવ્યો. જામજોધપુર મામલેદાર કચેરી બહાર ધારાસભ્ય અને પીઆઈ સાથે ઉગ્ર ચર્ચાઓ થઈ. મામલેદારને રજૂઆત કરતી વખતે સમર્થકો ઉગ્ર બની જતા પોલીસે અટકાયત કરી. પદયાત્રા કરી મામલેદાર કચેરીને તાળાબંધી કરે તે પૂર્વે પોલીસે ધારાસભ્ય સહિત વીસથી વધુ કાર્યકરોની અટકાયત કરવામાં આવી.
ઊભાતું નથી હો. આજે ઈશ્વરિયાથી જામજોધપુર સુધી પદયાત્રા યોજવામાં આવી. આમ તો સમગ્ર જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જુનાગઢ જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રના રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે, ત્યારે સરકારનું ગામડાના રોડ રસ્તાઓ પ્રત્યે ધ્યાન દોરવા માટે થઈ અને સ્કૂલના બાળકોને સાથે રાખીને સોળ કિલોમીટરની પદયાત્રા કરી. આ અંગે વારંવાર મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યા છીએ, અનેક વખત વિધાનસભાના ફ્લોર ઉપર પણ રજૂઆતો કરી છે, છતાં પણ રસ્તાઓ રિપેરિંગ અંગે કે નવા બનાવવા અંગે કોઈ યોગ્ય નિર્ણય નથી થતો. ત્યારે આજે અમે મામલતદાર કચેરીને તાળાબંધી કરવાનો કાર્યક્રમ આપ્યો હતો. આગામી એક મહિનાની અંદર જો આ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો કાર્યપાલક ઇજનેરશ્રીનું બાંધકામ વિભાગવાળાનું કાળું મોઢું કરવામાં આવશે.
હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.